તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો બધા આવી ગયા છે અને તરત જ મારી પાછળ ગ્રાઉન્ડ, કાલે આપણે સરસ મજાનો પાવડો મારીને ગ્રાઉન્ડનું લેવલ કરી દીધું છે અને આજે અંદર જે નાનું નાનું ઘાસ પડ્યું છે એ બધું વીણીને એકદમ સાફ કરી અને હજુ થોડી થોડી અંદર રેત પડી છે, માટી ટાઈપ પાવડો માર્યો છે એટલે થોડી થોડી નાની નાની પાળી ટાઈપ થયું છે, એને આખું લેવલ કરવાનું છે. અને બીજી એક વાત તમને કહેવાનું બાકી રહી ગયું આગળ કે આવતી વીસ અને એકવીસ તારીખ નવેમ્બરમાં આપણે જિલ્લા કક્ષાનો અહીંયા હોકી ટુર્નામેન્ટ છે. વીસ તારીખે બહેનોની ટુર્નામેન્ટ છે અને એકવીસ તારીખે ભાઈઓની. બધાએ રેડી છે? તમે બધા તૈયાર છો? હા, જો બધા બોલતા નહીં પણ બિલકુલ તૈયાર છે. અને એના પહેલાં કામ પણ ઘણું બધું છે અહીંયા ગ્રાઉન્ડ ઉપર. ગ્રાઉન્ડ આખું તૈયાર કરવાનું છે, મેપિંગ કરવાનું છે, દોરવાનું છે. અને જ્યારે આપણી ટુર્નામેન્ટ છે ત્યારે પણ ઘણું બધું અહીંયા કામ કરવાનું છે, કેમ કે તૈયારીના ભાગ સ્વરૂપે પાણીની વ્યવસ્થા કરવી પડશે, અહીંયા મંડપની વ્યવસ્થા કરવી પડશે. ગ્રાઉન્ડને લેવલ તો કરી દીધું છે પરંતુ હજુ માપ લઈને એને હરખું કરવું પડશે. અને બીજી વસ્તુ કે પાણીની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા, અહીંયા કોઈ પણ પ્રકારની અત્યારે વ્યવસ્થા છે નહીં, બધી જ વ્યવસ્થા આપણે કરવાની છે. અને તમને એક બીજી એક ચીજ વસ્તુ હું બતાવું, તમે જુઓ. જો ભાઈ, સીમાના હાથમાં લઈને શું ઊભી છે? સીમા શું છે કે આપણી ભાષામાં કહીએ તો કે નાળવા કે રાસ અથવા દોરી છે જાડી. અને તમને ભલે વિડીયોમાં નહીં દેખાતું હોય પરંતુ ઘણી બધી દોરીની ખરીદી કરીને લાવ્યો છું હું. જાડું રોઢવું શા માટે લાવ્યું છે તો ગ્રાઉન્ડમાં તમને હું બતાવું છું એનું કામ પણ. ગયા વર્ષે હું લાવ્યો હતો અને ગયા વર્ષે ખોવાઈ ગયું હતું, આ વખતે ફરીવાર નવું ખરીદીને લાવ્યો છું. અને એનું કામ કઈ રીતના આપણે લેવાનું છે તો તમને બતાવું છું હું. આપણે કાલે ગ્રાઉન્ડમાં પાવડો માર્યો છે, ગ્રાઉન્ડ સરસ મજાનું થઈ ગયું છે, પરંતુ આ નાની નાની તમને પાળી ટાઈપ લાગે છે ને, એ આ જો આ રેતનો ઢગલો છે ને, પહેલાં ઘાસ બધું વીણી લેવાનું અને દોરીના બે શેડા આપણે પકડી અને અંદર ફર્યા કરવાનું, ફર્યા કરવાનું, એટલે ઓટોમેટિક જે પાળી દેખાય છે ને એ આખી ભૂંસાઈ જશે અને બધું જે રેતીનું લેવલ થઈ જાય, ખાડો ટેકરો બિલકુલ નહીં રહે. તો એ પણ તમને બતાવું છું હમણાં કેવી રીતના કામ કરીએ આપણે એ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. જો મિત્રો, આ દોરી ભલે તમને નાની લાગતી હોય પરંતુ એ સામે સીમા ઊભી છે હાથમાં શેડો લઈને, આ સો મીટરથી વધારે એની લંબાઈ છે. તો તમે વિચારો કે આટલી જાડી દોરી અને સો મીટર છે એની લંબાઈ, તો અમને કેટલો ખર્ચો લાગ્યો હશે. જો અહીંયા એક શેડો મારી હાથમાં છે અને એક શેડો છે ત્યાં સામે સીમા લઈને ઊભી છે. ટૂંકમાં ગણીએ ને તો આખું મેદાન એનાથી કવર થઈ જાય છે. અને આનો ઉપયોગ કઈ રીતના કરવાનો છે તમને હું થોડી જ વારમાં બતાવું. બધા રનિંગ કરે છે અત્યારે, એ રનિંગ પૂરું કરે એના તરત જ એનું કામ લઈએ આપણે.
સૌથી પહેલાં જે મેદાનમાં ઘાસ પડ્યું છે ને, છૂટું થઈ ગયેલું, કાલે પાવડો માર્યો છે એટલે જે ઘાસ ખુલ્લું થઈને પડ્યું છે બધા હાથથી વીણી લેશે. અને આમાં પોટકા બધી બધી ગ્રાઉન્ડની બહાર. તમે જુઓ, આજે ખાસ એવી સંખ્યામાં આપણા ખેલાડી બહેનો આવ્યા છે, અંડર ફોર્ટીન અને સેવન્ટીનની બંને ટીમો. હા, તમે જુઓ, આખું ગ્રાઉન્ડ કવર થઈ ગયું છે અને બધા સરસ રીતે કામ કરે છે. દોરીનું કામ હવે ચાલુ થયું. તમે જુઓ, આવી રીતના આખા ગ્રાઉન્ડમાં ચારથી પાંચ વખત દોરો ફેરવાશે એટલે જે આ નાની નાની પાળીઓ બનેલી હતી ને એ આખું લેવલ થઈ જાય. તમે જુઓ, બધી માટી એકદમ ફેદાઈ અને લેવલ થઈ જાય અને આ બધા મજા લે છે. જુઓ, દોરીની આખું ગ્રાઉન્ડ સાફ થઈ ગયું. અને હવે અહીંયા ઉડે છે બહુ, એટલે નાકને એવું બધું બહુ બળી જાય છે. જો કેટલી બધી શેપટ ઉડે છે, ડસ્ટ એટલો ઉડે છે ને, એકદમ ધુમાડો ધુમાડો થઈ ગયો. ઓય, આ ટ્રેકમાં ના નાખતા, બહાર નાખજો પેલી બાજુ. હવે નાના નાના ટેખોળા વેણે છે આપણી પાસે આમ, અને વેણી વેણી બધા બહાર ફેંકે છે. અને દોરીવાળા એટલું બધું ઉડાડે છે કે એની કોઈ સીમા નહીં. હા, આગે નાખો, આગે પેલા બાવળમાં ફેંકી દો. એક વસે નહીં નાખતા, પેલા દોડવાનું છે છોકરાઓને. ઓય, થોડી આખી જઈને નાખ ને. જો આપણી દોરીનો કમાલ, પહેલાં કેવું હતું અને અત્યારે કેવું છે, તમને ફરક દેખાતો હોય તો કહેજો. બાકી જો કન્ટિન્યુ મહેનત ચાલુ છે, હજુ પણ દોરી ખેંચવાનું કામ ચાલુ છે. આ લોકો એમનું કામ એમનું પૂરું કરી અને હવે ગ્રાઉન્ડમાં આવી ગયા છે પ્રેક્ટિસ કરવા માટે. અને હવે સરસ મજાનું એકદમ લેવલ ગ્રાઉન્ડ થઈ ગયું છે. હજુ એક બે દિવસ અહીંયા મથવાનું છે એટલે કમ્પ્લીટ કરી લઈશું. તમને કેવો વિડીયો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. બધાએ બહુ મહેનત કરી છે, આજે બપોરે બે વાગ્યાના મથે છે બધાએ. અને તમે છે એમના ડોળ જુઓ, તમે બધા છે ને માટી માટી થઈ ગયા છે બધા, માથાને બધા જુઓ શેપટ શેપટ થઈ ગયા છે, મેલા મેલા થઈ ગયા છે. આ બેન આ જુઓ કેટલા મેલા થઈ ગયા. કિંજલ આમ જોજે, બધા મેલા મેલા થઈ ગયા જુઓ, શેપટ ઉડી એટલી. પણ કામ બહુ મસ્ત કર્યું. તમે જુઓ, આખું ગ્રાઉન્ડને એકદમ લેવલ કરી દીધું છે. અને સામે હજુ બે જણા તો મથે જ છે, બાકીના આ બાજુ પાણી પીવા ગયા છે અને પાણી ભરવા પણ ગયા છે.